તો સૌરાષ્ટ્રમાં Porbandar જિલ્લા અને શહેરમાં ભારે વરસાદ વરસ્યો છે. Porbandar શહેર અને જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી ફરી વળ્યા છે. Porbandar જિલ્લામાં સતત ભારે વરસાદ વરસતા ઘેડ પંથક અને બરડા પંથકમાં વરસાદે તારાજી સર્જી છે. આ ઉપરાંત ભાદર બે ડેમમાં પાણી ભરાતા ડેમના પાટિયા ખોલવામાં આવ્યા છે, જેના કારણે તેનું પાણી Porbandar શહેરમાં આવી જાય છે. આથી પોરબંદરના નીચાણવાળા વિસ્તાર, જેમાં ઘાસ ગોડાઉન, કડિયા પ્લોટ, મિલપરા અને ખડપીઠ વિસ્તારથી લઈને કુંભારવાડા વિસ્તારની શેરીઓમાં પાણી ઘૂસી જતા લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે, જેને કારણે લોકોની ઘરવખરી અને અનાજ પલળી ગયા હતા. મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. Porbandar શહેરમાં એસડીઆરએફ અને ફાયર બ્રિગેડની મદદથી બોટની મદદથી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. અંદાજે એંસીથી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. Porbandar નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું કે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભાદરના પાણી ઘૂસી જતા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી છે. અંદાજે બે હજારથી વધારે લોકોનું સ્થળાંતર કરીને શેલ્ટર હોમ ખાતે મોકલવામાં આવ્યા છે. આ તરફ Porbandar બરડા પંથકમાં વર્તુના પાણી અને ઘેડ પંથકમાં ભાદર ઓઝતના પાણી ફરી વળતા આ વિસ્તારના ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
Porbandar में ओजत का और भादर का पानी पूर आने की वजह से इधर Porbandar के जो नीचे निचान वाले विस्तार है उधर पानी आया है, जैसे कुंभारवाड़ा, झुंडाड़ा है, छाया विस्तार है और बोखीरा विस्तार है, और सब जगह पे पानी, घर में गले तक पानी आ गए हैं। और इधर से हम लोग रेस्क्यू की Porbandar नगर पालिका की टीम, फायर ब्रिगेड की है, वहीवटी तंत्र वाले हैं, एस आर डी वाले हैं, सब लोग आए हैं और ये लोग बोट से लोग सब लोग का रेस्क्यू कर रहे हैं।